તો તમે જેવી રીતે થંબનેલમાં જોયું મિત્રો, હા મિત્રો, અત્યારે જેમ કે તમે જોવો છો કે તમારો ભાઈ haridwarમાં આવ્યો છે અને મિત્રો haridwarમાં એવી એવી વસ્તુ વસ્તુ મિત્રો તમારો ભાઈ એક્સપ્લોર કરે છે કે જે મિત્રો તમે કદાચ નહીં જોયું. પૂરા યુટ્યુબની અંદરમાં મિત્રો આવો વિડીયો મિત્રો યુટ્યુબમાં તમને ક્યાંય નહીં મળે. હું ઓપન ચેલેન્જ આપું છું મિત્રો, આવો બીજો વિડીયો તમને યુટ્યુબમાં મળે તો મિત્રો કોમેન્ટ કરજો, આ વિડીયો હું ડિલીટ કરી નાખીશ મિત્રો. કારણ કે મિત્રો આ મંદિર અદ્ભુત છે ને મિત્રો નેવું ટકા લોકોએ આ મંદિર જોયું જ નથી મિત્રો. જી હા, આ મંદિર કઈ જગ્યાએ આવ્યું છે, ક્યાં આવ્યું છે એ છેલ્લે હું તમને કહીશ, તો વિડીયો તમે પૂરો જોજો હો મિત્રો. કારણ કે મિત્રો બીજા વિડીયો હોય તો તમે પૂરા જોવો, પણ મિત્રો ભગવાનના દર્શન હોય ને એ વિડીયો તમે પૂરો નથી જોતા મિત્રો. તો આ ભગવાનના દર્શન આ વિડીયોમાં હું તમને કરાવવાનો છું, તો વિડીયો તમે મહેરબાની કરીને પૂરો જોજો મિત્રો. સૌથી પહેલાં મિત્રો આપણે ક્યાં એન્ટર થયા તો મિત્રો જોઈ લ્યો, આ હિમાલય જેવી ગુફા છે મિત્રો, હિમાલય પર્વત છે મિત્રો, એમ જ માનવાનું તમારે, તો જ તમને મજા આવશે મિત્રો વિડીયો જોવાની. જો આ હિમાલય પર્વત ઉપર અત્યારે આપણે આવ્યા એમ તમારે માનજો મિત્રો, હિમાલય પર્વત જેવો જ આખો વ્યૂ છે મિત્રો, જોઈ લ્યો. આ હિમાલય પર્વતમાં નાની એવી સુંદર મજાની ગુફાની અંદરમાં આપણે પ્રવેશ કર્યો મિત્રો. આ ગુફા મિત્રો ક્યાં લઈ જાય ખબર નથી, હું પણ આ પહેલી વાર આવ્યો મિત્રો, કારણ કે મને પણ કોઈ કીધું નહોતું કે આ જગ્યા ઉપર આવું અદ્ભુત મંદિર છે મિત્રો. મને પણ ખબર પડી એટલે હું આવી ગયો મિત્રો. જોઈ લ્યો, આ કોઈ જનાવર નથી હો મિત્રો, આ પાણો છે. જી હા મિત્રો, આની બનાવટ જોઈ લ્યો ખાલી મિત્રો, કો આ ઓટોમેટિક ઉત્પન્ન થયેલો પાણો છે મિત્રો, આ કોઈ બનાવ્યો નથી મિત્રો, આ બનાવટ પણ નથી અને આ કોઈ જીવજંતુ પણ નથી મિત્રો. જોઈ લ્યો, આ સિંહ અને હાથીના તમે દર્શન કરો મિત્રો. આપણે ગુફામાંથી બહાર આવ્યા એટલે તમને આ દર્શન થયા મિત્રો. વિડીયો પૂરો જોજો, આખે આખી કૃષ્ણ લીલાના દર્શન, આખે આખી રામલીલાના દર્શન અને દેવાધિદેવ મહાદેવના દર્શન. કારણ કે મેં તમને કીધું કે આ કૈલાસ પર્વત છે મિત્રો, કૈલાસ કે નિવાસી એટલે ભોળાનાથના દર્શન તો તમને થવાના જ. એટલે એક વિડીયોમાં આવા દર્શન તમને લગભગ મિત્રો એક વિડીયોમાં નથી મળવાના, તો વિડીયો તમે પૂરેપૂરો અંત સુધી જોજો મિત્રો. અહીંયા મિત્રો તમે મહાકાળી માતાજીના પણ દર્શન કરી શકો છો મિત્રો. અહીંયા તમને અલગ અલગ દેવી દેવતાઓના દર્શન મિત્રો ખાલી એક જ મંદિરમાં થવાના છે મિત્રો. તમારે અલગ અલગ જગ્યાએ જવાની જરૂર નથી મિત્રો કે આ મંદિરના દર્શન કરવા તો માં જવું પડે મિત્રો, માં જવું પડે. એક જ મંદિરમાં મિત્રો બધા જ દેવી દેવતાઓના દર્શન તમને થવાના છે અને આખે આખી કૃષ્ણ લીલાના દર્શન મિત્રો. ઘણા લોકો શું કરે છે કે થંબનેલમાં કંઈક બીજું મારે ને મિત્રો વિડીયો કંઈક બીજું હોય, એટલે પોસ્ટર બીજું હોય ને વિડીયો કંઈક બીજું હોય, પણ એવું નથી મિત્રો. આમાં જે પોસ્ટર બતાવ્યું એ જ વિડીયોમાં હું તમને દર્શન કરાવવાનો છું, તો વિડીયો પૂરો જોજો મિત્રો. અને આ વિડીયોમાં મારી સાથે કંઈક અલગ થયું છે એ પણ તમને હું બતાવવાનો છું. જોઈ લ્યો મિત્રો, સો શાલિગ્રામના તમે દર્શન કરો ને એટલું પુણ્ય તમને મળે. આવા ભગવાનના વૈભવ સ્વરૂપનું તમે દર્શન કરો તો દર્શન કરી લ્યો મિત્રો. સો શાલિગ્રામના દર્શન કરશો ને એટલું પુણ્ય તમને મળશે ઘરે બેઠા. જોઈ લ્યો મિત્રો, આ ભગવાનનો વૈભવ અવતાર કહેવાય મિત્રો, જેના દર્શન મેં તમને ઘરે બેઠા કરાવ્યા હો મિત્રો. જોઈ લ્યો.
કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો મિત્રો, કારણ કે એનું પુણ્ય મને નહીં તમને જ મળવાનું છે મિત્રો. જોઈ લ્યો અહીંયા મિત્રો. હવે આપણે અહીંથી આગળ જઈએ તો અહીંયા બીજી તમને પાંચ રૂપિયાની ટિકિટ લેવી પડશે. ત્યાંથી તમે અંદર આવો ને તો વીસ રૂપિયાની, અહીંથી પાછા પાંચ રૂપિયાની બીજી ટિકિટ, એટલે મિત્રો ટોટલ તમારે એમ કહેવાય કે ત્રીસ કે પાંત્રીસ રૂપિયાનો ખર્ચો આવશે. પણ મિત્રો આવા દર્શન તમને અદ્ભુત થવાના છે મિત્રો, એની જવાબદારી મારી મિત્રો. જોઈ લ્યો હવે અહીંથી આપણે એન્ટર થઈ અને હવે જે દર્શન છે ને મિત્રો સાચા દર્શન ચાલુ થાય હો મિત્રો. જોઈ લ્યો, મેં તમને કીધું હતું ને કે હું દર્શન કરાવીશ એટલે મિત્રો કરાવ્યા. જોઈ લ્યો, જોઈ લ્યો મિત્રો, દર્શન ઘરે બેઠા કરો મિત્રો. ઘરે બેઠા હું તમને દર્શન કરાવું છું મિત્રો. ને ઘણા લોકો એવા છે મિત્રો, આપણા વડીલો, આપણા માતા પિતા, આપણા દાદા દાદીમાં કે જે અહીંયા આવી નથી શકતા મિત્રો. જોઈ લ્યો, ગરુડજી ઉપર ભગવાન નારાયણ સવાર છે હો મિત્રો. જોઈ લ્યો, આ તમને એવું લાગશે મિત્રો ને ભગવાનના હાથ પગ પણ હલે છે હો મિત્રો, એવી રીતે અહીંયા મૂર્તિ મૂકવામાં આવી છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, હાથ હલે છે, ભગવાનની ગદા હલે છે મિત્રો. એટલે તમને એમ લાગશે કે સાક્ષાત ભગવાન પ્રગટ થઈ ગયા તમારી સામે મિત્રો. જોઈ લ્યો, અહીંયા ડોલ્ફિન મિત્રો એવી લાગે કે તમે સાક્ષાત ડોલ્ફિન જ છો મિત્રો. જોઈ લ્યો, આવા દર્શન તમને આખા હરિદ્વારમાં ક્યાંય નહીં જોવા મળે. જોઈ લ્યો મિત્રો, નંદ બાબાનો જ્યારે જન્મ થયો એનો ઉત્સવ આ બધા મનાવે છે મિત્રો. જોઈ લ્યો, આ ભગવાન નારાયણ છે એ ઘોડિયામાં સૂતા છે ને યશોદાજી મિત્રો એને હિંચકા નાખે છે મિત્રો. આવા દર્શન ક્યાં મિત્રો તમને જોવા માટે મળવાના છે. જોઈ લ્યો, જોઈ લ્યો, દર્શન કરો મિત્રો. ખાલી તમે જો આની સામે ખાલી ઊભા રહેશો ને તો પણ તમને મિત્રો શરીરમાં કંઈક રૂવાડા ઊભા થશે ને મિત્રો તમને એમ લાગશે કે તમે કંઈક અલગ જ રીતે દર્શન કરો છો મિત્રો. જોઈ લ્યો, અહીંથી જેમ જેમ આપણે આગળ જાય તો મિત્રો ભાગવત કથા તમે સાંભળી હોય ને તો ભાગવતમાં જેટલા અવતાર ભગવાનના છે ને એ બધાના દર્શન તમને અહીંયા થઈ જવાના છે ઓ મિત્રો. જોઈ લ્યો અહીંયા મિત્રો, જોઈ લ્યો આપણે અહીંયા પર દર્શન છે ને મિત્રો, આગળ પણ છે. એટલે ભાગવતમાં જેટલા અધ્યાય છે ને મિત્રો, શ્રવણ જોઈ લ્યો, શ્રવણ કે દિયો કૌશ કે માતા પિતા કા દર્શન, શ્રવણના પણ દર્શન છે મિત્રો. જોઈ લ્યો, આ ઋષિમુનિ છે મિત્રો. ઋષિમુનિ કોણ છે તો અહીંયા તમને લખેલું પણ જોવા માટે મળી જશે, કુલગુરુ વશિષ્ઠજી, દેખ શકતો યહાં પે શિક્ષા ગ્રહણ કરતે ધ મિત્રો. જોઈ લ્યો, આવા બધા જ્યાં દર્શન છે અહીંયા બધે નીચે લખેલું પણ છે, એટલે તમને દશરથ કા રામ કે રાજા દેખ શકતો. જોઈ લ્યો, એટલે તમે જ્યાં દર્શન કરશો ને મિત્રો અહીંયા નીચે બધું લખેલું છે કે તમે કેના કેના દર્શન કરો છો મિત્રો. જોઈ લ્યો, રામ લક્ષ્મણ સીતા, મેં કીધું હતું ને હવે રામલીલા ચાલુ થશે તો થઈ ને મિત્રો. રામલીલા, કૃષ્ણલીલા અને હિમાલય પર્વત ઉપર આવ્યા એટલે મહાદેવના દર્શન તો થવાના જ છે ને મિત્રો. આ બધા જ વિડીયો દર્શન એક જ વિડીયોમાં મિત્રો. કેવા વિડીયો મિત્રો, યુટ્યુબમાં આખા યુટ્યુબમાં હું ગેરંટી આપું કે આવો વિડીયો તમને કોઈ નહીં બનાવી આપે મિત્રો. જોઈ લ્યો, હવે આપણે આ બધા દર્શન કરી લઈએ એટલે મિત્રો આ દરવાજો છે ને અહીંથી આપણે બહાર નીકળવાનું. જોઈ લ્યો મિત્રો, હજી બહાર નથી નીકળવાનું, વિડીયો પૂરો જોજો મિત્રો. હજી તમને સરનામું આપવાનું બાકી છે કે આ મંદિર ક્યાં આવ્યું મિત્રો. તમે haridwar આવો તો આ મંદિરમાં આવું તો જોશે ને. જોઈ લ્યો મિત્રો, શેષનાગની સૈયા ઉપર ભગવાન નારાયણ શયન કરે એવી કથા તમે સાંભળી હોય તો જોઈ લ્યો. ભગવાન નારાયણ આ શેષનાગની સૈયા મિત્રો, આ નાગ ભગવાન છે ને ભગવાન નારાયણ શયન કરે છે મિત્રો, જોઈ લ્યો. મોરલો છે મિત્રો. અને અહીંયા પણ મિત્રો દર્શન તમે કરી શકો છો. અને આ દર્શન તો કે અદ્ભુત દર્શન છે મિત્રો, જોઈ લ્યો. અને આ બાજુ મિત્રો ભાગવતમાં આવ્યું કે ભગવાન નારાયણે પોતાની ટચલી આંગળીમાં આખે આખું છે ગોવર્ધન પર્વત છે ને ઉપાડ્યું હતું ને મિત્રો, એના દર્શન તમે કરી લ્યો લાઈવ મિત્રો, જોઈ લ્યો. આ ભગવાન નારાયણ છે ને પોતાની ટચલી આંગળીમાં આખે આખા ગોવર્ધન પર્વત છે ઉપાડ્યું. અને ગોવર્ધનના દર્શન કહેવાય જે ઘરે બેઠા તમારો ભાઈ તમને કરાવ્યા યુટ્યુબ ચેનલના માધ્યમથી. તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. આવા જ દર્શન મિત્રો ખાલી પાર્થ ભક્તિ ભાવમાં જ તમને જોવા માટે મળવાના છે મિત્રો, જોઈ લ્યો. પાછળ ગાય પણ છે મિત્રો, ભગવાન નારાયણની પ્રિય. તો આખે આખું હિમાલય પર્વત જોઈ લ્યો મિત્રો, આખે આખું પર્વત મિત્રો તમે વ્યૂ જોવો. અને આ બાજુ મિત્રો અનેક જાતના તમને ફોટાઓ જોવા માટે મળી જવાના છે, જ્યાં મિત્રો લોકો ફોટા પાડે છે મિત્રો, કારણ કે હિમાલય પર્વત જેવો જ આખો વ્યૂ છે મિત્રો. હિમાલય પર્વત ઉપર તમારે જવાની ઈચ્છા હોય ને ન જઈ શકતા હોય તો અહીંયા આવી જાઓ, તો તમને એવો જ અનુભવ થશે કે તમે હિમાલયમાં આવી ગયા. હવે આ ગુફા છે ને આની અંદરથી આપણે જવાનું છે, જોઈ લ્યો. દેવાધિદેવ મહાદેવને આખે આખું હિમાલય પર્વત. તો હવે આપણે અહીંયા અહીંથી આમ જવાનું છે મિત્રો, જોઈ લ્યો. આ સીડી છે તો અહીંથી આપણે નીચે ઉતરવાનું છે. નીચે પણ કંઈક દર્શન છે એવું કહે છે, તો જોઈએ હવે શું છે ને શું નહીં નીચે મિત્રો. તો અહીંથી આપણે નીચે એન્ટર કરીએ તો મિત્રો નીચે છે ને એ ભગવાન નારાયણ પોતે ક્ષીર સમુદ્રમાં શયન કરે છે મિત્રો, એવું કથા છે ને મિત્રો. તો જોઈ લ્યો, ક્ષીર સમુદ્રમાં ભગવાન નારાયણ સૂતા છે ને આજુબાજુ તો કે વરસાદ થાય છે મિત્રો. આવા અદ્ભુત દર્શન તો મિત્રો તમે કદાચ લાખો રૂપિયાનો ખર્ચો કરો તોય ન થાય ને તમને ખાલી પાંચ મિનિટના વિડીયોમાં થાય છે મિત્રો, જોઈ લ્યો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જોઈ લ્યો. આ દર્શન મિત્રો ખાલી પાર્થ ભક્તિભાવમાં જ થાય મિત્રો, જોઈ લ્યો. અહીંયા પર તમે દર્શન કરી શકો છો, જોઈ લ્યો મિત્રો આખે આખો વ્યૂ મિત્રો. અહીંયા મિત્રો તો કે ભવાની અંબા માતાજીના તમે દર્શન કરી શકો છો મિત્રો. અને આખે આખો વ્યૂ જોવો મિત્રો. અને ઉપર જોવો તો મિત્રો એ વાંદરો બેઠો છે. આ વાંદરો સાચો નથી હો મિત્રો. આ મિત્રો એક કલા ઈ જ છે કે મિત્રો એ બધી વસ્તુ તમને સાચી લાગશે કે સાક્ષાત એ વસ્તુ તમારી સામે છે, પણ હશે નહીં મિત્રો, એ હશે ખોટી પણ તમને લાગશે સાચી મિત્રો. આ જ છે ને ચમત્કાર મિત્રો હરિદ્વારના મંદિરનો. અને જોઈ લ્યો મિત્રો, હું ગોતતો તો દેવાધિદેવ મહાદેવને મળી ગયા મિત્રો, મારા મહાદેવ મિત્રો. કારણ કે હિમાલય પર્વત છે તો ભોળાનાથનો બેઠા જોઈને મિત્રો જોઈ લ્યો. આ તમે શિવલિંગના દર્શન કરી શકો છો અને મિત્રો આખે આખો રાધા કૃષ્ણના પણ દર્શન કરી શકો છો મિત્રો, જોઈ લ્યો. આ બે બાજુ રાધા કૃષ્ણનું મંદિર છે ને આ બાજુ શિવલિંગ છે મિત્રો. આવા દર્શન ક્યાં મળશે મિત્રો તમને? ખાલી પાર્થ ભક્તિ ભાવમાં મિત્રો. ગણપતિ દાદાના પર દર્શન કરી લ્યો મિત્રો. અરે આ સીડી છે, જો મિત્રો સીડી જોવો ખાલી મિત્રો, આ સીડી તમને જ અલગ લાગશે મિત્રો, જોઈ લ્યો. આ સીડીમાં મિત્રો નીચે કંઈક ભરાવેલું છે મિત્રો, આ કંઈક પાણા કહેવાય, નામ તો મને નથી ખબર, ખબર હોય તો કોમેન્ટ કરજો મિત્રો, જોઈ લ્યો. હવે અહીંથી આપણે ઉપર જઈએ મિત્રો પાછો, અને ઉપર જઈએ એટલે આપણે હવે ફાઇનલી મિત્રો બહાર જવાનો લગભગ દરવાજો આવશે, કારણ કે મિત્રો આપણે ટોટલી દર્શન કરી લીધા મિત્રો, જોઈ લ્યો. અહીં નીકળતા નીકળવા પર દેવાધિદેવ મહાદેવના દર્શન છે મિત્રો, તો જોઈ લ્યો ઉપરનો વ્યૂ આખે આખો.
મિત્રો કોઈ વસ્તુ આપણે બાકી નથી રાખી મિત્રો, જોઈ લ્યો. મારો બ્લોગ અધૂરો ન હોય મિત્રો, શરૂથી અંત સુધી બધું બનાવું મિત્રો, જોઈ લ્યો. તો અત્યાર સુધી તમે રાહ જોઈને બેઠા હતા કે કઈ જગ્યાએ આવ્યું, તો મિત્રો ચાલો હવે હું તમને એડ્રેસ આપું. તો મિત્રો હરિદ્વારની અંદરમાં તમે બસમાં આવો કે પછી ટ્રેનમાં આવો કે બાઇકેમાં પણ આવો, તો તમારે રિક્ષાવાળાને કહેવાનું છે કે મારે જવું છે સપ્ત સરોવર રોડ, ભૂપતવાલા લાલ માતા મંદિર છે ને ત્યાં ઉતરવું છે. શું કહેવાનું? તો લાલ દ્વારા મંદિર છે ભૂપતવાલામાં, ત્યાં મારે ઉતરવાનું છે. ત્યાં તમે ઉતરશો, થોડાક ચાલશો ને ત્યાં જ તમને આ મંદિર જોવા માટે મળી જવાનું છે મિત્રો, જોઈ લ્યો. આવો વ્યૂ છે મિત્રો. હું તમને બારોબારનો વ્યૂ પણ બતાવું હમણાં, વિડીયો પૂરો જોવો મિત્રો. બારોબાર કેવું દેખાય છે આ મંદિર, તો જ તમે અંદર આવી શકશો મિત્રો. જો હું તમને બહાર નીકળીને દેખાડું મિત્રો, જોઈ લ્યો. આ તો અંદરનો વ્યૂ છે મિત્રો, જો આ છે બારોબારનો વ્યૂ. શ્રી મંગલ કલશ લખેલું છે ને મિત્રો, આવો આખે આખો વ્યૂ છે કળશ આકારનો. જો અવળું મંદિર છે મિત્રો, જ્યાં આપણે દર્શન કર્યા. અને આ બાજુ રિક્ષાને તમને બધું જોવા માટે મળી જશે મિત્રો. અહીંથી પર તમને રિક્ષા મળી જશે મિત્રો, જોઈ લ્યો. આ કળશ મંદિર તમે કહેશો તો પણ તમને ઉતારી દેશે રિક્ષાવાળા.